નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
બોટાદમાં ધીરગુરુદેવનું આગમન. સમાજ સુધારક નહીં બનો તો ચાલશે પણ સ્વભાવ સુધારક બન્યા વિના નહીં ચાલે. બોટાદ ખાતે મોટીવાડીમાં લાલચંદ સુખલાલ વસાણી પરિવારના સ્વદ્રવ્યથી નિર્મિત અને પૂજ્ય શ્રી ધીરગુરુદેવ પ્રેરિત વિતરાગ વૈયાવચ્ચ ભવનમાં પ્રથમવાર પૂજ્ય ગુરુદેવ પધારતા પૂજ્ય ભારતીજી, પૂજ્ય ધ્રુવીજી તથા સંઘે સ્વાગત કરેલ. પૂજ્ય ગુરુદેવે ધર્મસભામાં કહેલ કે આજના સ્પુટનિક યુગમાં સમાજ સુધારક નહીં બનો તો ચાલશે પણ સ્વભાવ સુધારક બન્યા વિના નહીં ચાલે. વધુમાં કહ્યું કે ઘરમાંથી નીકળવું તે ત્યાગ અને આપણામાંથી ઘર નીકળે તે વૈરાગ વૈરાગ્ય છે. સાંપ્રત સમયમાં સંબંધો સાચવજો, કેમ કે આજનો માણસ એકલો થઈ ગયો છે. કોઈ ફોટો ખેંચવાવાળા નથી એટલે સેલ્ફી લેવી પડે છે. સાતાકારી પાટ માટે ભાવિકોએ પંદર હજારના ગુણાંકમાં દાન જાહેર કરી લાભ લીધેલ. તારીખ ચારને મંગળવારે સવારે સાડા નવ કલાકે ગઢડામાં પ્રવચન અને બપોરે સંતજમણ યોજાશે. તારીખ પાંચને બુધવારે દામનગરમાં પ્રવચન અને સંઘજમણ યોજાશે.